ભુજ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ડામર રોડ ઉપર દેખાયો. સિઝનના પહેલા વરસાદમાં જ ડામર રોડ પર મસમોટા ખાડા જોવા મળ્યા.
હજી તો ચોમાસાની શરૂઆત છે, મેઘરાજાનું આગમન થયું છે, થોડોક જ માત્ર વરસાદ પડ્યો છે અને ભુજ નગરપાલિકાનું ભાજપનું ભ્રષ્ટ તંત્ર એની આખી પોલ પાદરી થઈ ગઈ છે. વરસાદ પડતા જ ગટરો છલકાવી પાણી ભરાવો, ભુજની મુખ્ય બજારોમાં પાણીનો ભરાવો થઈ ગયો, સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, ગટરના પાણી હમીરસરમાં જવાના ચાલુ થઈ ગયા. આપણે દેસલસર તળાવની તો આજે હાલત એવી થઈ ગઈ છે કે હવે સુધરી શકે એવી પરિસ્થિતિ નથી ને આ ભાજપના ભ્રષ્ટ શાસકોથી તો નહીં જ સુધરે. નગરપાલિકામાં નવી બોડી આવે કોંગ્રેસની અને એ આ તળાવ સુધારે, બાકી ભાજપનો આ તળાવનો સુધારો કરે એમાં માલ નથી. હવે હમીરસરને પણ ધીમે ધીમે આ લોકો દેસલસર તળાવ બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે, કેમ કે ગટરનું પાણી બંધ કરવાના કોઈ પ્રયાસો થયા નથી. એવી જ રીતે જર્જરિત ઇમારતોને પાડવામાં નથી આવી, એના લીધે નુકસાન થયું છે. ગઈકાલે એવો બનાવ બન્યો, વીજળી ગુલ થઈ ગઈ છે, રોજ હજારો લોકોના ઘરે લાઇટ નથી હોતી અને દિવસમાં 10 વાર લાઇટ જાય છે, આખી આખી રાત આવી ગરમીમાં લાઇટ નથી હોતી, લોકો રાતના જીબીમાં મોરચા લઈને જાય છે, ધારાસભ્યના ઘરે જવું પડે છે, એવી પરિસ્થિતિ આવી ગઈ છે. ત્યારે આપણે જોઈએ તો આ નગરપાલિકાનું તંત્ર જે છે બધા મોરચે નિષ્ફળ છે. ડામર રોડની વાત કરીએ તો જે કરોડો રૂપિયાના ખર્ચે હમણાં જ રિસર્ફેસિંગના કામો થયા છે, અમુક કામો તો એવા પણ થયા છે એમાં કે બતાવવામાં એક જગ્યાએ આવ્યા છે અને કરવામાં બીજી જગ્યાએ આવ્યા છે, એનામાં મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ઈ કામ માત્ર અડધો ઇંચ એક ઇંચ વરસાદ નથી પડ્યો અને એ ડામર ઉખડી ગયા છે. એટલે ભુજ નગરપાલિકા કઈ રીતનું કામ કરી રહી છે એ લોકોને નજર સમક્ષ દેખાઈ રહ્યું છે કે આ લોકો માત્ર ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કરતા. હજી જો વધારે 5-7 ઇંચ વરસાદ પડી જાય તો મને લાગે ભુજમાં કોઈ રોડ આખો અને પૂરો ન રહે, બધા રસ્તા તૂટીને ખાડા ખડબચડા થઈ જાય એવી પરિસ્થિતિ સર્જાશે.
ગઢવી સાહેબ, અત્યારે વાત કરીએ.
100% આમાં આખી બોડીની જવાબદારી છે અને દરેક નાની નાની વાતમાં કોઈ ઉદ્ઘાટન હોય ત્યારે ભાજપના પ્રમુખ કે જેમનું બંધારણીય રીતે કોઈ પદ નથી, પક્ષ પ્રમુખ છે ખાલી તેઓ, પરંતુ કોઈ સરકારી પોસ્ટ નથી, પરંતુ તેમના હાથે ઉદ્ઘાટન કરવામાં આવતો હોય છે, તેમના નામથી જાહેરાત આપી એમને નિમંત્રક બતાવવામાં આવતા હોય છે. એ લોકોની પણ જવાબદારી બને છે, જે પેજ પ્રમુખ બનીને ભરે છે, મેં ભી ચોકીદાર, મોદી કા પરિવાર, આ તમામ લોકોની જવાબદારી બને છે. ખાલી સોશિયલ મીડિયામાં મોદી કા પરિવાર ને મેં ભી ચોકીદાર ન બનો, આવા કામ થતા હોય ત્યાં ઊભા રહી અને એ કામ પૂરું કરાવવાની, પૂરું પૂરું બાંધકામ વ્યવસ્થિત રીતે થાય એ એમની પણ જવાબદારી છે, દરેક પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર નહીં ધારાસભ્યની પણ જવાબદારી છે. આપણે વોકવે પણ જોઈએ છે તો વોકવે અડધો ખોદી નાખ્યો છે, હવે વરસાદ પડી ગયો છે, હવે આ કામ તો 1.5 વર્ષથી તો ચાલે છે, હજી બીજા 6 મહિના નહીં થાય. ગાબડા જ્યાં ભાજપનો ગઢ છે ત્યાં જ પડવાના છે, કેમ કે એમને ખબર છે કે અહીંયા તો અંધભક્તો છે, અમને મત મળવાના જ છે. અમે કામ કરીએ કે ન કરીએ, ભ્રષ્ટાચાર કરીએ, ગમે એટલો ખરાબ કામ કરશું, પણ પ્રજા અમને ધર્મના નામે અમારી જે પોલિસી છે ભાજપની, લોકો વચ્ચે વિભાજન કરાવી અને મત લેવાની, એના આધારે મત આપશે જ. એટલે કામ જોઈને પ્રજા મત નથી આપતી, એ એમના મનમાં ઠસાઈ ગયું છે. એટલે એમને ખબર જ છે કે અહીંયા મત મળવાના છે, અહીંયા ગમે તે હું કામ કરો, 60% પોતાના ખીચામાં નાખી દો, કરોડનું કામ છે તો 40 લાખમાં પતાવો, 20 લાખમાં પતાવો, પરંતુ મત મળી જશે. એટલે આવું જ કામ થવાનું છે. જ્યાં જ્યાં એમનો ઘટ છે ત્યાં આ જ પરિસ્થિતિ રહેવાની છે.
હા, જે આ એન્જિનિયરને જે કામ દેવામાં આવ્યું છે એને?
બિલકુલ, કેમ કે ગમે એટલી ફરિયાદો કરો, આ ભ્રષ્ટ તંત્રમાં ઉપરથી નીચે સુધી બધા ચોર ભેગા થયા છે. એટલે તમે ગમે એટલી ફરિયાદો કરો, આ લોકો કોઈનું ચૂકવણું અટકાવતા નથી. ટકાવારી મળે એટલે તરત જ ગમે તેટલી ફરિયાદો હોય, ગમે તેટલું ખરાબ કામ હોય, એના ચૂકવણા થઈ જાય છે. આમાં નગરપાલિકાના જે જે જવાબદારો છે એમની સામે પણ પગલાં લેવા જોઈએ, પરંતુ તકલીફ એ છે, ભુજ નગરપાલિકામાં કાયમી સ્ટાફ નથી, હંગામી કર્મચારીઓ છે. વધુમાં વધુ ભ્રષ્ટાચાર કરી અને વધુમાં વધુ બોડીને અને ચીફ ઓફિસરને ભાગ આપે એવા લોકોને જ નોકરીએ રાખવામાં આવી રહ્યા છે. 100%, કેમ કે મત મેળવવા માટે તો પ્રજાના ઘરોઘર તમે ફરો છો, પરંતુ હવે આ લોકોમાં અભિમાન આવી ગયું છે કે અમને આટલા મત મફતમાં મળી રહ્યા છે. એટલે પ્રજા જ્યારે રજૂઆત કરવા જાય છે ત્યારે રિસ્પેક્ટની વાતો કરે છે. ભાઈ, તમે મત માંગવા જાઓ છો ત્યારે રિસ્પેક્ટની આશા રાખો છો? તો પ્રજા રજૂઆત કરવા આવે એ તો રજૂઆત કરે છે. આ તો સારી છે અહીંયાની પ્રજા કે હજી કાંઈ નથી બોલતી, આટલી આટલી તકલીફો સહન કરે છે. બીજા પ્રદેશોમાં તો આવા જાય જે પ્રજાના પ્રતિનિધિઓ છે એમને પ્રજાએ ચમત્કાર પણ બતાવ્યા છે.